આમોદમાં ઓવરલોડ રેતી ભરી ખનન કરતા ભૂમાફિયાઓ સામે આમોદના મામલતદાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ત્યારે આમોદ મામલતદાર દ્વારા પાલેજ રોડ ઉપરથી પસાર થતા ઓવરલોડ રેતી ભરેલ હાઈવા જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ આમોદ મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે દાદાદોરા ગામ પાસે ઓવરલોડ રેતી ભરીને હાઈવા પસાર થતું હોવાનું જણાતા મામલતદારે આમોદ કચેરી ખાતે લાવી રોયલ્ટી ચેક કરી હતી. તેમજ વજન કાંટા ઉપર વજન કરાવતા ઓવરલોડ જણાઈ આવતા જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે 7094, એ ગાડીને ઊભી રાખી પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.